આતંકવાદી હુમલા અંગે મોદીની સમીક્ષા બેઠક. જમ્મુ-કાશ્મીરમાં જંગલોમાં મોટા પાયે સર્ચ ઓપરેશન, પચાસથી વધુની ધરપકડ. નીટ કૌભાંડની સુપ્રીમના નિરીક્ષણમાં તપાસ જરૂરી, નીટ મુદ્દે આખા દેશમાં આક્રોશ, સંસદમાં મુદ્દો ઉઠાવાશે: કોંગ્રેસ. ઉત્તર ભારતમાં ભીષણ ગરમી યથાવત, સિક્કિમમાં ભારે વરસાદથી ભૂસ્ખલન, છના મોત, પંદરસો પ્રવાસીઓ ફસાયા. જી સેવનમાં પીએમ મોદી એઆઈ, આફ્રિકા, ઉર્જા, ગ્લોબલ સાઉથ સહિતના મુદ્દા ઉઠાવશે. ગુજરાતના પાંચ હજાર ટ્રાન્સપોર્ટ વ્હીકલના ફિટનેસ સર્ટિફિકેટ એકસાથે રદ કરી દીધા. નોટિસ આપ્યા વિના વાહન વ્યવહાર વિભાગનો મનસ્વી નિર્ણય. સીટની અત્યાર સુધીની તપાસ મુજબ રાજકોટના અગ્નિકાંડના છેલ્લા આરોપીની અંતે શરણાગતિ, આજે રિમાન્ડ મંગાશે. ચાલુ નાણાં વર્ષ માટેનું બજેટ જુલાઈના બીજા પખવાડિયામાં રજૂ થશે. મોદીએ યેદિયુરપ્પાને ભ્રષ્ટાચારના કેસમાં દૂધે ધોયેલા જાહેર કરાવ્યા. એક જ મોબાઈલમાં બે સિમ કાર્ડના ઉપયોગ પર ચાર્જ લાગુ થવાની શક્યતા. કંપનીઓ નિષ્ક્રિય નંબરો બંધ કરતી ના હોવાથી નંબરોની અછત સર્જાઈ. લોકસભા ચૂંટણીના પરિણામ અંગે સટ્ટો રમાડનારા પોર્ટલ પર ઈડીના દરોડા. આઈપીએલની મેચોનું ગેરકાયદે પ્રસારણ પણ કરતું હતું. જાતીય સતામણી કેસમાં અલ્હાબાદ હાઈકોર્ટનું તારણ, કાયદો ભલે મહિલાઓ માટે હોય પરંતુ પુરુષ જ હંમેશા ખોટો હોય તે જરૂરી નથી. પી કે મિશ્રા ફરી મુખ્ય સચિવ નિમાયા. અજીત ડોભાલનો કાર્યકાળ લંબાયો, ત્રીજી વખત રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર બન્યા. યુએસ મિશન ભારતમાં સતત ત્રીજા વર્ષે દોઢ લાખ સ્ટુડન્ટ વિઝા જારી કરવા પ્રતિબદ્ધ. એસઆઈટી એટલે સ્પેશિયલ ભીનું સંકલન સમિતિ. રાજકોટ અગ્નિકાંડમાં મૃત્યુઆંક શંકાસ્પદ, પંદર નેપાળી ક્યાં ગયા? એકવીસ જૂને સૂર્યનો આર્દ્રા નક્ષત્રમાં પ્રવેશ સાથે ભાવનગરમાં ચોમાસાનો પ્રારંભ. જો વરસે આર્દ્રા તો બારેમાસ પાધરા. લોરેન્સ બિશ્નોઈ ગેંગના હુમલાથી પરેશાન અને કંટાળી ગયો છું: સલમાન ખાન. પાર્ટીમાંથી ઘરે આવીને ઊંઘતો હતો ને ફાયરિંગ થયું.